જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, Mahindra 215 DI mini tractor જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે, તો ઓજારના સેટ સાથે આખું ટ્રેક્ટર વેચવાનું છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ વિગત તમને આ વિડીયોમાં મળી રહેશે. મોડલ વિશેની વાત કરું તો 2019ના મોડલનું આ મહિન્દ્રા મિની ટ્રેક્ટર છે. વન ઓનર ટ્રેક્ટર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. અત્યાર સુધી આ ટ્રેક્ટર 905 કલાક જ ચાલેલું છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, સાચવેલું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ મિની ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટરના કિંમતની વાત કરું તો 3,05,000 રાખેલી છે. તેમાં પણ તમને રૂબરૂ તમે જ્યારે ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ ત્યારે તમને તેમાં ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ખીજદડી રાણાવાવ કુતિયાણાની બાજુમાં તમને આ ટ્રેક્ટર જોવા મળી રહે છે, જિલ્લો પોરબંદર. બેટરી નવી છે, ઓજાર સાથે આ આખું ટ્રેક્ટર વેચવાનું છે. ઓજારમાં દાંતી, રાપ, ટ્રોલી આ ત્રણેય વસ્તુ છે તે પણ ટ્રેક્ટર સાથે જ આપવાની છે. નવા ઓજાર છે, વાપરેલા નથી આ ઓજાર એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. આ ટ્રેક્ટરમાં બેટરી નવી જ નાખેલી છે. ટાયર પણ તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ટાયર પણ ન્યૂ કન્ડિશનની અંદર તમને જોવા મળશે. સીટ છત્રી નવા છે. બાકી તમે ટ્રોલી પણ જોઈ રહ્યા છો, એકદમ ન્યૂ ટ્રોલી છે. બેટરી ટ્રેક્ટરમાં નવી છે. એન્જિન પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. આ ટ્રેક્ટરમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ટ્રેક્ટર અને ઓજાર આપવાના છે. તમે આ ટ્રેક્ટરવાળા ભાઈને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર 9510752226 આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ટ્રેક્ટર વિશેની બધી જ વિગત આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, તેમજ વિડીયોના નીચે જ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર તમને મળી રહેશે. તમે તેને ફોન કરીને આ ટ્રેક્ટર વિશેની વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે.